નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 10 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, તો આવક વિશે થોડીક વાત કરીએ મિત્રો. શનિવારે 800 ગુણીની આવક હતી તો મિત્રો આજે 1500 ગુણીની આવક છે, એટલે કે શનિવાર કરતાં આવક આજે ડબલ કહી શકાય તેવી. અને બજાર ભાવ વિશે થોડીક વાત કરીએ મિત્રો, જે શનિવારના બજાર ભાવ હતા ને તેવા જ આજે પણ બજાર ભાવ જોવા મળી જશે. સારી બધી ક્વોલિટી છે મિત્રો, એ 3700થી 3800માં વેચાય છે કરિયાણા ક્વોલિટી મિત્રો. અને કરિયાણાથી થોડુંક મીડિયમ કહી શકાય તે બધું 3600થી 3700ની વચારે વેચાય છે મિત્રો. ને સેમી સુપર બધું મિત્રો 3600 3650 આજુબાજુ વેચાયું છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને જેથી કરીને આપણે રોજ કાયમી લાઈવ વિડીયો બનાવી રહ્યા છે મિત્રો, તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો મિત્રો.
કલર વાળું જોઈ લે ભાઈ. અને 3651, 351 રૂપિયા, 61, 71, 36, 71, 81, 91, 701, 37 1, 37 1, 37 1, સુમિત.
3701 રૂપિયાનો ભાવ છે. તમે જો તો માલનો 3701 રૂપિયાનો ભાવ છે. કલરવાળો માલ છે, 3701 રૂપિયા વેચાણ છે. ક્વોલિટી 3701.
50 રૂપિયા જયેશભાઈ હવે. હા, 35, 50, 60, 70, 70, 80, 90, 35, 90, 3600, 36 થયા, 10, 36 10, હાલ ભાઈ, 20, 36, 30, હાલે, 36 થયા, 36, 36, 21, 36, 21.
3621 રૂપિયાનો ભાવ છે. 3621 રૂપિયાનો ભાવ છે. 3621 રૂપિયાનો ભાવ છે. 3621 રૂપિયાનો ભાવ.
આ 3651, આનંદા 3651.
3651 રૂપિયાનો ભાવ છે. આ માલના 3651 રૂપિયાનો ભાવ છે. તમે જો 3651 રૂપિયામાં વેચાણું છે.
81, 37 81,
મારા માલના થાય.
91,
હમ.
38 1, 38 1, મહી, 38 1, મહી.
3801 રૂપિયાનો ભાવ છે. આ માલના 3801 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે. 3801 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી સારી છે, એકદમ સોલિડ ક્વોલિટી છે. કલરમાં સારો. 3801, 3801 રૂપિયા.
સોના 50, આ જગન્નાથ 36 50, જગન્નાથ.
3650 રૂપિયાનો ભાવ છે. આ માલના 3650 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોશો, એક નંબર કરતાં થોડીક મીડિયમ ક્વોલિટી કહી શકાય મિત્રો.
320, 40, 30, 36, 41,
આ માલ 3641 રૂપિયામાં વેચાણો છે. 3641 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, 3641. એમાં સહેજ વાતરી જોવા મળી રહી છે. 3641 રૂપિયામાં વેચાણ છે. વાતરી વાળો માલ છે.
3200 રૂપિયા. આવા શું છે? 3200 રૂપિયા. 32, 32, 32, 32માં કેટલી?
3200 રૂપિયાનો ભાવ છે. ભૂસા ટાઈપ, આ ટાઈપમાં ભૂસું મિક્સમાં થોડુંક જોવા મળી રહ્યું છે. 3200 રૂપિયામાં વેચાણું છે.